નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં હશો એવી આશા રાખું છું. તો મિત્રો, આજે જોરદાર ધોધમાર વરસાદ પડ્યો છે. કાલ રાત્રેથી પડતેલો આજ લગી હજુ ચાલુ છે. આખી રાત પડ્યો, દિવસ પણ આજે ચાલુ જ છે અત્યારે પણ. ને તો અત્યારે પાનમ નદી અમારે છરકે છે, ગામમાંથી જાય છે, એ પણ ફૂલ જાય છે, મતલબમાં ભરાઈને પૂર આવ્યો છે ભારે વળો. તે પણ અમે જોવા ગયા હતા, હમણાં જોઈને આયા ઘરે. પછી પાછા અહીંયા અહીંયા છે અમારા ખેતરો બાજુ. તો તમને એ ક્લિપ પણ વચ્ચે નાખી દઉં, તો એ પણ જોઈ લેજો તમે. થોડી ક્લિપ કરી છે, થોડું ચાર્જિંગ નહોતું લાઇટના કારણે એટલે નથી વધારે ઉતાર્યો, તો પણ શૂટ તો કરાવેલા છે થોડું, તો તમને એ પણ ક્લિપ મળી જશે. હા હા, ભારે વળી નહીં તો હતી
બહુ ભૂમળા ખાઈ ખાઈ
અટક જાય કે કમ પાણી બધું તણાઈ તણાઈ આવે નહીં, લાકડા અને કઈ કઈ.
બધું
એક તો ચાર્જિંગ નહીં મળે, બધા શૂટ કરતા પણ
આમ તો જો બહુ જલકારા મારે નહીં અહીંયા
ભારે વળી છે લગે બાળ નથી.
અહીં દેખો એ
એક નંબર છે કે પાર પેલા બાવળામાંથી ખબર કને ભાળા વાળા. હજુ થોડી વાર ઘણી આવશે નહીં, વાર આમ થઈ ગયો એટલે ટીડકી બાજુ.
આગળ જો
મેં તમને આગળ જઈને બતાવું અમારા ખેતરોમાં કેટલું પાણી છે. આ જુઓ મિત્રો, કેટલું પાણી જાય છે જુઓ. આ પછી કાતર, આપણે કોતેડા બોલે, કોતેડા દેશી દેશી ભાષા, એ કોતેડા મળે નદીને જઈને પછી વાત. આ ડાંગર ઉપલી છે, ફૂલ ચાયડા બાયડા ભરાઈને કુવા થઈ છે કે ટાયડા બાયડા થઈ જાય છે, ભારે ઓળું પાણી જાય છે. આ જોઈ જોઈ શકો છો તમે કેટલું ખતરનાક પાણી જાય છે. આ જુઓ, આ જુઓ, આ ડાંગર બુડી ગઈ છે અમુક અમુક. આ હમણાં થોડું પાણી ઓછું થયું, વરસાદ ઓછો થયો અને હજુ તો ચાલુ જ છે, એટલે હજુ તો ધમાકેદાર વરસાદ પડશે. આ જોઈ શકો છો તમે. અને વટીને જવા પડશે, અહીં ખાડો છે, જોઈ શકો છો તમે, ફૂલ ભારે વાળો વરસાદ છે.
એક નંબર વરસાદ પડ્યો છે આજે. આ મતલબ ચોમાસા બે હજાર ચોવીસમાં ચોમાસામાં ફર્સ્ટ વાર આટલો વરસાદ પડ્યો અમારે ગામડામાં. આખી નાઇટ પણ એલી કરી અને દિવસમાં પણ હજુ ચાલુ જ છે. અને હજુ તમને કૂવો બતાવું, આ કૂવો છે, ઝૂમ કરીને થોડો થોડો દેખાય તો આ પાણી છે ને એ કૂવો છે, ભરાઈ ગયો આખો ઉપર પાણી. જુઓ બાવળની અંદર જોઈ શકો છો તમે, પાણી છે ને એ કૂવો છે, ફૂલ ભરાઈ ગયો, કડક ખબૂચ છે, એક નંબર પાણી. વરસાદ એટલે ડેન્જર પડ્યો. મિત્રો, આ મજેદાર વિડીયા જોવા માટે આપણી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી દેશી ભાષામાં આવશે દેશી કોમેડી બ્લોગ, કોમેડી વિડીયા અને કોમેડી બ્લોગ પણ આવતા રહેશે અને તમને નવું નવું બતાવતા રહેશું. આ પણ જુઓ સામે કેવું પાણી આવી રહ્યું, જોરદાર આવે છે, મસ્ત આખું પાણી આવે છે. તો મિત્રો હવે તમે બીજું બધું બતાડવાનું બધું બહુ હતું, પણ અત્યારે યાર ઘરે જઉં છું, કારણ કે ભીગાઈ બી ગયો છે પગ, છત્રી છે તોય છતાં બધું પગમાં યાર થોડો વરસાદ રહે આતે તો પછી હવે આવીશ અને તમને બધું બતાવીશ નવા વ્લોગમાં. તો આ વ્લોગમાં આટલું, મળીશું નવા વ્લોગમાં. Bye bye.